અલ્યા હાટું કરી બેઠા. ઓ હાટું,
આવો આઢું, આવો આવો. એ બાપા રોમ મારા પ્રભુ.
યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુનારે, ઓ મારા હાડુ.
એ આઢું જીવું હું મરી નહીં ગયો, ખાલી પગ ભાગ્યો હ.
અલે હાડુ એવું નહીં, તમારા સમાચાર વાપર્યા ને મેં, તમારું મગજ જ કોમ નહીં કરતું.
આપણો તો આઢું નો નહીં, ભાઈ ભાઈનો સંબંધ છે.
વાત સાચી હાટું, પણ આ થઈને થયું આવું બધું.
આ જુઓ ને હવે શું કરીએ હે બાપા.
એ મારા હાડુ, તમે આ શું કરી બેઠા છો?
એ મારા આઢું અમે પગ ભાટી બેઠા છે,
આ શું થયું?
આ ભાગી ગયો.
અલે આઢું, મારું તો મગજ જ કોમ નહીં કરી રહ્યું યાર. આ તો આ તમારા સમાચાર વાપર્યા એમાં
ચમ આઢું ચમ? એટલે આ જો અમારા ભાઈઓ કોઈ હજુ ખબર પૂછવાય નહીં આયા કયો. આ તમારો એક સમાચાર મળ્યા, તમે કેવા દોડીને આયા અને આવું લાયા બહેણી.
હું આવ્યો ને. એટલે આ જો હું તો ભૂલી જ ગયો, આ તમારા માટે ઘી લઈને આવ્યો દેશી ગાયનું.
એ હારું કર્યું કે આટલું મારે કોઈ અત્યારે કોઈ કશું બનાવ્યું ઘરમાં કોઈ ટોપું કરે એવું જ નહીં. કોઈ તમારે હાડીએ રહીને આવી ગયા.
હું લાવત તમારી હાડીને, પણ એના ઘરના કોમ હોય તમને ખબર જ છે, પણ એને ના લાવ્યો હું.
હા, તમારે હાડીએ રહીને આવી જાય, ઘરનું કોમે કોણ કરે તો
ચિંતા ના કરશો, હું શું હું કોમ કરે. અને આ જો તમારા માટે ઘી ચમ લાવ્યો, આપણે શીરો ખાશું, ખાવાનો ટાઈમ થયો હોય, હું શીરો બનાવી આવું.
એવું? સારું સારું આટલું તમે આયા ને તે બહુ સારું કર્યું, નકર મને ખવડાવે જ કોણ?
જોજે તમારા છોકરા,
ડોક્ટરે કીધું ડોક્ટરે કીધું કે પંદર દાડા સારું ખાજો તો વહેલા હાર મટી જાય, પણ બનાવે જ કોણ અમારે?
તમારા છોકરા તો જ્યાં
એ હશે ગોડો તો અંદર હશે.
બોલાવો ને હેડો ને, હું જઉં તને રોતવા.
બેહો ને, ચા પાણી કરો પછી.
ચા પાણી નહીં કરવી, સીધો ખાવાનું જ કરીએ.
ચા હા મો મો પણ એટલે પણ બોલવા તો દે યાર, આટલું યાર પોણી પોણી નો માર ભાવ તો હોય તો પૂછવા તો દે તમે.
બે બે બે, હું પાણી પી લે, હું પી લે, હું પી લે. ના તમે પૂછ્યો નહીં, હું ઘરનો જ છું.
આઢું મને ભય કરતા અધિક મળ્યો આઢું, મારો આઢું આવો ભય કરતા અધિક મળ્યો.
બસ
હા તો તાણ આઢું તમે બનાવો શીરો બીરો, આપણે બધું તૈયાર જ છે રવડા, તમે બનાવો બરોબર. હું તો અંધી પેલા ટોકો પાડીને કહું તમને, ટોપું ટોપ તમને બતાવો કોઈ કોમ.
હા એટલે આટું પણ આ ભાગ્યો તો ને
હા એટલે આ જો ના તમારે હાલ રિહાઈને આવી જાય બુડો.
શું કર્યું?
આ ખેતરમાં બુડો મારે બધું કામ કરવું પડે. અને કાલ તો બે દોવા બેઠો હતો તે પાટું મારી ના વગર દોવા દેતી નહીં, તો એમાં ભાજીને બેઠો કયો.
એટલે પણ જોવું પડે યાર તમારે.
હારું હવે હું સોટિયાને બોલાવું. છોટું
હા કાકા.
અમારજી આ શિખર શું કરે? ઓ બાપા,
અરે નંગ, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
મારો તો
આ વાગ્યું ખબર નહીં?
નાખ્યો.
વાગ્યું વાગ્યું આટલું.
એટલે પગ ઉપર જ આવીને બેસી ગયો. ઓ બાપા રે,
પગલો પકડો, પગલો પકડો, આમ શેટો લઈ લો.
હું લોબો કર આટું હલે હોય રહ્યો નહીં.
તો કાકા તમે ચમનો પગ રાખો હો?
એટલે પણ આવડો મોટો તને પગ ના દેખાણો, પગ ના દેખાણો, પગ ઉપર આવીને બેસી ગયો. એક તો દુખાતું હતું ને એમાં વધારે દુખાડે.
આ મારા ભોણામાં બુદ્ધિ જ નહીં આલી લાગે.
એટલે આટું વાના લઈને જો નકા, જો તમારું ઘીન બી બધું ઢોળી નાખશે. આ એક તો ભાજ્યો મારો પગ ને દુખાડ્યું.
હા, તમે આરામ કરો. લે તું મને બતા ના, ચાલુ કરીએ આપણે શીરો બીરો બનાવીએ.
લઈ જો ને જાઓ ને આવના ગોડાના બાપા.
હેડો માં.
આઈશ. એ મારા પ્રભુ, નેટ નેટ થોડું હમું થયું તું અને એમાં ગોડો આઈને પગ ઉપર બેસી ગયો હારો. બાપા, જબરી વેદના થાય છે. એ પ્રભુ પ્રભુ.
માતાબા, હવે ઊંઘી રહો, ઊંઘી રહો, ઊંઘો ઊંઘો, ઊંઘી રહો.
આય ભાઈ, આય ભલા. એ બાપા,
શું થયું તમને?
આ જો ને ભાઈ, પગ ભાજ્યો.
સર પગ ભાગ્યો.
આ જે આ હારું બૈરું નાઈ નાઈ ગયું રે, તે બેહું દોવા મારે બેહવું પડ્યું અને એના વગર દોવા દેતું નહીં તો પાટું મેલ્યું.
હા હાચવીને ભેંસો દોતા હોય તો
આવું કરી એના વગર દોવા દેતું નહીં, એટલે આ પાટું મેલ્યું તે એમાં આ પગ ભાગી ગયો મારતો.
તો તમે ભાઈ ભાઈ કોઈ નહીં આવી?
તો મારા ભાઈઓ બધા મોથે પડ્યા, વેરી હે બધા. આ પણ બચારો મારા આઢું આવ્યો, એક કી ટવકે આવ્યો બોલ, એક રિંગ મારી ને એમાં આવ્યો.
તમારો હાડું આવ્યો?
હોવ, મારા આઢું આવ્યો.
હા, વાંડો હાડો આવ્યો છે. હવે જો હું કરું એ. હા, હું તમારા હાડું મળતો આવું.
આ તે એ રહોડામાં બે જા, ભેગો થતા.
હવે હું ભેગો થતો તમારા હાડું.
હા, તે ભેગો થતા જા.
હા,
હા જા ભાઈ. એ બાપા, નેટ આડો પડું ને કોકનું કોક આવી કે બાપા. ડોક્ટરે કીધું આરામ કરવાનું, ચેતના આ રીતના ચેતના આરામ કરવાનો. વગર ઘડી કે આરામ જ મળતો નહીં. આ કદી નહીં નાચો છે. અરે ભૂલો પડ્યો પણ એક નંબરનો પંચાયતીઓ. હાય, હવે કોઈ ના સારું.
હગા, હા, શું લાવે તમે?
બોલો ના, અમારા આટો યાર પગમાં વાગ્યું તો શીરો બનાવીને ખવડાવું ને.
આ વેઠ ના કરવાની હોય.
ચમ યાર?
તમારા હાડું એના ભાઈઓ હગા નહીં થતા, એ તમારી વેઠ ના કરવા આવ્યું હોય.
અલ્યા મહેમાન એવું ના બોલશે, ભલે એમના ભાઈઓ હગા નહીં થતા, પણ હું તો એમનો હગો જ છું ને, હું એ એમના ભાઈના જેવો જ છું ને.
તમારા હાઢું એક નંબર લેટવો છે.
એ મહેમાન બય મર્યાદાઓ નહીં, તમે જોનતો ના બોલશો મારા આટું વિશે.
મારું કીધું વાપરો તો વાપરો, ને કે કોઈ નહીં. હું સાચું કહું, એક નંબર લેટવો છે તમારા હાઢું. ખાવા માટે બહુ એ કરશે લેટવા વેળા.
એ યાર આવું ના બોલશો યાર.
સાચું કહું છું. માર
બસ બહુ થઈ ગયું, મારા હવે કશું અભરવું નહીં.
મારા કીધું વાપરો તો વાપરો ને કે હું તો હેડ્યો. મેં તમને સાચું કીધું હતું.
હા જવો જો મન ના કયો.
હું તો હેડ્યો, કીધું વાપરો તો વાપરજો. ઓ માતા બા,
હા બોલ ભાઈ, પેલા શું ભેગો થઈને આવ્યો?
તમારે તો આગળ ભેગો થઈને જ આવ્યો.
એવું સારું સારું.
હમ એટલે માધાબા, તમને એક વાત કહું?
બોલ ને ભાઈ, પેલા હું
તમારા આડું કેવું છે બોલતા હતા
શું બોલતો હતો?
કે હવે પગ ભાગી બે અહીંયા વેઠ અમારે કરવાની.
ના ના યાર, મારા આઢું આવું ના કે યાર.
હા, એવું કીધું કે આ પગ ભાગે એ કરતા મરી ગયા તો સારું હતું.
હું વાત કરી યાર, મારા આઢું આવું કીધું?
હા, આવું આવું તમારા આડુએ કીધું.
ના કે યાર, મારા આઢું મારા ભાઈના કોડમ રે યાર.
ના, આવું જ કીધું.
શું વાત કરી, ખરેખર આવું કીધું?
હોવા
મરી જવાનું કીધું મને?
હોવા, કે અમે વેટ કરવા અહીંયા આવવાની છે.
મહાદેવ, આઢું મારો આવો પીઠ પાછળ આવી વાતો કરે.
હોવા, હારું, એમ હું જઉં.
સારું કર્યું તે મને કીધું હો, નકર મને તો ખબર જ ના પડત.
તમારે આડું કીધું એટલે મારે કહેવું પડ્યું તમને.
સારું, વાંધો નહીં હો.
હા, હું જઉં.
એ સારું. એ આઢું આવો તાન, તમે પીઠ પાછળ આવી વાતો કરો. ના કરવું તો ના પાડ દેવી હતી. પાછળથી આવી વાતો ગોમમાં તો નથી કરવી. હવે ગોમમાં મારા ભાઈઓને ખબર પડે તો મારે આ જેવી વાતો થાય કે આટલું ભાઈઓ જેવો રાગ હતો ને પીઠ પાછળ આવી વાતો કરો. આવો તાણ આઢું.
અલ્યા કેટલે રહ્યો? અલ્યા ભોણા લે હેડ હેડ, કેટલે રહ્યો?
એ હમા હા, એ આયો.
લ્યો આટું બનાવતો આવ્યો.
એટલે આઢું
હા
આહાહાહાહા, હું બનાવ્યું તમે આ તો જબ્બર સ્મેલ આવે કયો,
શીરો ઉભા રહો કાટું.
મોઢામાં પોણી આવી ગયું મન તો. કાઢો કાઢો, મને તો ભૂખ લાગી, મને તો મોઢામાં પોણી આવી ગયું.
લઈ જાઓ કાકા.
ના ના એમને એ બે દે.
આહાહાહાહા, જબ્બર બનાવ્યું હો, મોઢામાં પોણી આવી ગયું કે.
કહું તમે ઉપર જ ખાઈ લો.
વાહ મારા આઢું વાહ. બસ બસ, વધારે નહીં ખવાતું, મોઢું ભાગી ગયું હવે.
અલ્યા ખોના બુડો.
ના, આમાં થોડુંક બહુ થઈ ગયું
ખાવ ના કાકા,
અલ્યા તાર માટે ના
નહીં ખવાતું.
મારાય બનાવ્યો હો.
લાવ્યો તું?
એટલે હું તો ખાઈ ના આવ્યો.
અલ્યા ઓ નહીં, તું તો આ જોડે જ ખાતો તું મારા.
તો ભાઈ
હા તમે કાઢો, આપણે ખાઈએ.
મારે તો બહુ નહીં ખાવું.
ના યાર, આટલું એવું ના હોય.
ના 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 ના, અમે બે જોડે જ ખાતા હતા. આ તો તમારે મોં રાખવા માટે લીધું થોડું.
એવું? હા લાવો તમે, કશો વાંધો નહીં,
લ્યો ખો.
કશો વાંધો નહીં. હા હા, ગરમ ગરમ એટલે આઢું.
હા,
કેવું કાકા?
આ હા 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 હા.
મસ્ત.
એટલે આઢું આવું તમારે હારીએ નહીં બનાવતી કયો?
આ તો મીએ બનાવ્યો.
આ હા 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 હા.
હારું કાકા, મને ઊંઘ આવે તો હું જઉં ઊંઘવા.
હા જા.
હારું મહા, હું જઉં હો ઊંઘવા.
હા જાઓ હો.
હા હા હા.
હા.
અલે આટું બરો લ્યો યાર, તમે પતી ગયું યાર તમારે. લો.
ના લે આઢું ને નહીં ખવાતું લે વધારે,
ના ના, લ્યો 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 લ્યો. ના ખવાય, લાવો નજીક લાવો, નજીક લાવો.
નહીં વધારે ખવાતું, બુડો મોઢું આખું ભાગી ગયું હોય.
ના ના, લાવો નજીક લાવો, નજીક લાવો.
આ તો તમારો ભાવ નકર નહીં ખવાતું યાર વધારે.
લ્યો ખો ને યાર, તમારા માટે બનાવ્યો.
ના ના બસ યાર, નહીં ખવાતું યાર, પરોણે કહું, આ તો તમારો ભાવ હોય એટલે.
ના ના ખો.
હમું તું ભાવતું નહીં ખાવાનું કયો
ના ના ખો.
બનાવે હાર પણ તમે તો લે યાર, હજુ તો પતાવ્યું નહીં.
ના ના, મારા માટે બહુ.
સારું બનાવ્યું પણ એમ કોને શીખવાડ્યો?
તમારી હાડી.
અમે ડોસ્યું ઘરની હે ને, બધું આપણા જોડે જ કામ કરાવવાનું.
હમ લ્યો ભરો ભરો ભરો, હજુ લ્યો. હા લ્યો.
માં આટલું હવે નહીં જાય હો.
ના જહે.
હમ હવે નહીં જાય.
ના ના જહે જહે જહે. ના ના, લ્યો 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 લ્યો.
ના ના હવે નહીં જાય. અરે આ તો તમારું, અરે યાર
ના ના લ્યો.
નહીં જાય લે, પછી બસ પછી બહુ હવે નહીં.
ના ના જહે.
હા પરવાણે આટલો જ.
સારું, નહીં ખાવું નહીં ખાવું કરીને તો ત્રીજી ફેર લીધું. હમણાં ભાઈબંધ કે સાચું હશે ખોટું હશે? સો ટકા ખાવાનો લેટો લાગે મને તો હાટું. લઈને જોવા દે. અલ્યા હારું, એનો ભાઈબંધ તો સાચું કહેતો હતો, મને તો કોઈ થતું જ નહીં હાટું ને. હારું નાટક જ કરી રહ્યો લાગે હાટું તો.
એટલે આટલું હર થોડો લાવો ને, થોડો
ઓ હા, લ્યો.
થોડો થોડો વધારે નહીં, નહીં ખવાતો.
હા
પણ આ તો હવે તમે બનાવો એટલો પ્રેમથી એટલે આ થોડો ખાવું ના થોડો ના બસ આ તો બહુ થઈ ગયું.
હા હા હા, લ્યો હાલું હજુ. હારું તો ચોથી ફેર લીધો લે.
નહીં ખવાતા.
લેટો જ છે રહ્યો. ખોટી ખોટી.
આ તમે બનાવ્યો એવો બુડો ગપ દઈને જતો રહે, ગળા ઉતરી જાય બોલો.
હા હા ખો.
નકર નહીં ખવાતો યાર, મારે મોઢું ભાગી ગયું. હાવ
હા હા, અરે લ્યો આટું પતી ગયું, લ્યો બીજો આપું.
ના ના લે આડું ના બાપા, હવે તો નહીં જગ્યા નોમથી નહીં રહી, નહીં લે જગ્યા હવે.
ના ના, બે ચમચી જેટલો, બે ચમચી જેટલો. ના ના, લ્યો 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 લ્યો.
એટલે આ આઢું યાર તમે તો જબરી કરી.
એટલે આ જબરો બનાવ્યો મેં તો.
બસ બસ હવે હવે ના હાલતા હો બસ.
હા હા.
તો તમે તો લેતા જ નહીં બુડો.
ના ના, મારે બહુ થઈ ગયું.
ના હવે ના હાલતા, હવે નહીં ખવાય.
હા હા. હારું ચોથી પાંચમી ફેર લીધો લે. મારી હાડી બચારી કંટાળી જતી હશે. ચાર જણાનું તો એકલો જ ખાઈ જાય આટું તો. મારે શું કરવું? આ તમે જ ના જઈએ. હા, મારો લેટો જ છે આ રહ્યો, પગમાં દુખાતું નહીં.
હા આઢું પોણે ભલા ખાલી હવે.
હા બોલો. હા લેતા હું. હો.
મજા આવી જાય હો માંથી શીરો ખાવાની.
લ્યો પાણી બાટલો
ઠંડુ પાણી લાય સારું કર્યું,
પીવો પીવો.
મજા આવી ગઈ હો આઢું. તમે દસ દાડા રહેવો ને તો મારા પગ હાજો થઈ જાય. કયો
અમે તો રહેવાના જ છીએ ને દસ દાડા.
હવે હું ઘડીક આરામ કરું, ખાટલા બાટલા તમે પથરાવો.
હા હા હો.
હા
લ્યો આટું, હું મૂકતા આવું.
સારું સારું આઢું હોય તો હું ઘડીક આરામ કરું.
હા આડા પડો.
હા મૂકી દો ઠેકાણે બધું. પેલા છોટિયાને ટોકો પાડવો તો ને મુકાવશે,
ના ના, હું મૂકી દે.
અને એ નવરો જ હશે. બાપા આવો ને આવો આઢું હે ને, હજુ અઠવાડિયું રહે ને તો મારમાં મજા આવી જાય ખાવાની. રાતી આમ જો ઘીથી લસ પત હતો શીરો, કેવી મજા આવી જાય. હાય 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 મજા આવી જાય.
આટું, અરે આટું, પાટો બધે દુખાતું નહીં હોય તમને?
હો હો દુખાય જબરજસ્ત. પેલો ગોડવા ઉપર નતો બેહી ગયો હમણાં, જબર દુખાય.
ઓવા નહીં. લે
ઓ બાપા રે ભાજી નાખ્યો.
લે આ કાળિયા લેટરા,
ચમ આડું આવું ગયો?
તું તો લેટો હે લેટો.
અરે જબરદસ્ત હતા. આવું શું કરવાનું હતું બાપા,
ચો નાટક કરી પણ તું મને બધી ખબર પડી જઈ હે.
ચમ ખબર પડી જઈ?
તમે તારા ભાઈઓ નહીં આવતા. તારે ખાવો તો શીરો તો મને કેવું તું, હું આઈને બનાવી દે. પણ આ નાટક શું કરવાના આવે?
એટલે આડું એવું નહીં કશું યાર. મને
નાટક ના કરે કાળિયા તું.
આડું દોરે દોરે બોલો થોડું.
એ મને ખબર તું નાટક કરી, આમ સોનું મોનું ઊભું થઈ જા.
તું તારી ઉપર ના વાત કરશો, હું હજુ આડું કહું.
તું તો સંબંધના લાયક નહીં એટલે તારા ભાઈઓ નહીં આવતા.
એટલે આડું હજુ કહું, શાંતિ રાખ.
અલ્યા તું મગજ મારી ના કરે મારી તાર.
એટલે આ કોબરા બંધ થઈ જાય, હજુ કહું.
અલ્યા કોબરા એટલે તું કેવા હું વાગી લ્યા?
લે મને કશું નહીં થયું.
મને તો ખબર જ હતી તું નાટક જ કરી આરા લેટવા.
ધક્કા કોને મારી તું?
એટલે કાળિયા તને મારું બંધ થઈ જા.
એ કોબરા, મર્યાદામાં બોલજે, ડોરે ડોરે બોલજે.
એ કોબરા કોબરા ના કર
આ તો આઢું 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 કહું ને તો ઊંધી હારું હજુ.
નકા.
નકા અલ્યા હોયથી તું તારા પગે આવે પણ તારા પગે જાય નહીં.
એ તું બંધ થઈ જા, નકા મારો હાથ ઉપડી જાય. તું તારી ના કર, તું કોબરા તો ના કહે.
આ તો હારું કહેવાય, હારું થયું પેલા ભલાનું તો મને કીધું કે તારો આઢું અંદર જેવું બોલતો હતો. અલ્યા તું મારા મારવા ઉપર આવી ગયો, મને મારવા ઉપર આવી ગયો તું.
એ તો સારું કહેવાય કાળિયા, તારા પેલા ભાઈબંધે મને કીધું ભલાએ કે તું હારા નાટક કરી છી, લેટો હોય તું તો એક જાતનું
હેડ છોડ તું.
નકર
શું નકર હમણાં રવા દે ને યાર, તું આઢું થઈ એટલે માથે નહીં ઉપડતો મારો.
આઢું તું નાટક ના કરે.
સારું કર્યું ભલાએ મને કહી દીધું, નકર મને તો એવું જ હતું કે આઢું મારું જેટલું ધ્યાન રાખ.
એટલે ધ્યાન રાખે જ, પણ તું હારો લેટો હોય.
તારો તારો રંગ આજ મારો અમે બહાર પડ્યો કોબરા.
અલ્યા કાળિયા બંધ થઈ જા.
અલ્યા કાર્યો કાર્યો કોને કરી છે? હજુ ડોરે ડોરે બોલજે.
અલ્યા તને કહું લે,
અલે
અલ્યા
કહું હજુ કહું ડોરે ડોરે બોલજે.
તારો હાડું થવું તોય હાથ ઉપાડ્યો.
હા હા ઉપાડે લે, હું લે.
અલ્યા
અલે મને મારી તું, મને મારી.
તાણું હું તને જ મારું. એ હાથ ના ઉપાડે,
હજુ કહું અહીંથી જતો રે, લે આવો ને કે ભાગેલો પડ્યો છે.
મગજ મારી ના કરે. જો તારો પગ ભાગેલો તું નાટક ના કરે તાર, અને એમાં હાથ ઉપાડી મારા ઉપર.
પગ નહીં ભાગ્યો લે.
અલ્યા નાટક કરી શીરો ખાધો ને, લે હાથમાં જ ખાતું.
ઓ બાપા રે,
લે હાથ દાવનો તું.
તું મારા માટે મરી ગયો, આજથી મારા ઘેર પગ ના મૂકતો. ઓ બાપા રે,
હવે શીરો ખા, પગ ભાગી ગયો.
તું નીકળવાથી જતો રે, હોયથી
અલ્યા જવું લે, આ પડ્યું.
જતો રે,
લે હારું મને મારી તીએ. આ જબરું માર્યું.
જતો રે લે હોયથી નકર.
અલ્યા તું મને લાય, ઓય લાય, ઓય લાય.
અલે ઓ બાપા રે,
લે હજુ હજુ ખા.
ઓ બાપા રે,
હારા મને મારી જવું તો જતા જતા મારા હ.
ઓ બાપા, તું જતો રે હોયથી કોબરા, તું હોયથી જતો રે
એ કારિયા નાટક બંધ કર, તને હજુ એ વાગ્યું નહીં.
કોબરા, જતો રે તું. હજુ કહું,
અરે આ કારિયા બંધ થઈ જા.
હજુ એક જ મારી, હજુ કહું જતો રે કોબરા.
અરે હજુ હજુ વાત કરી, હજુ મારવાની વાત કરે.
ઓ બાપા,
હારો હારો લેતો કારિયા,
ઓ બાપા રે, કશું વાંધો નહીં, આવવાનો બદલો તો હું લઈ આઢું.
તારો તો કોણ હગું થાય? એટલે જ મારી હાડી નાઈ જઈ હે.
કોબરા યાદ રાખજે, ઓનો બદલો તો હું જરૂરથી લઈશ.
એ કારિયા બદલાની વાત ના કરે,
એકવાર મને હમો થવા દે, ઓનો બદલો હું જરૂરથી લઈશ.
આમ જા જા.
અત્યારે તો કશું નહીં કહેતો, જા, તને જવા દીધો મીએ.
અલે આ પડ્યું હે.
ઓહો.